ધોધમાર વરસાદ હજુ પડ્યો પણ નથી અને ભૂવા પડવા લાગ્યા. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી પાસે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. એએમસીએ ભૂવાને કોર્ડન કરી એક બાજુનો રસ્તો બંધ કર્યો. ગત રાત્રે પડેલા સામાન્ય વરસાદમાં જ આ ભૂવો પડ્યો છે. 10 ફૂટ મોટો અને 10 ફૂટ ઊંડો ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ. ભૂવાનું સમારકામ ક્યારે કરવામાં આવશે તેવા સવાલ પણ ઉઠી રહ્યા છે.
અમદાવાદમાં વધુ એક ભ્રષ્ટાચારનો ભૂવો છે તે પડ્યો છે. મહત્વનું છે કે ગત રાત્રિના પડેલા સામાન્ય વરસાદમાં શહેરના યુનિવર્સિટી નજીક છે તે આ મસ્ત મોટો ભૂવો છે તે પડ્યો છે. જે કહી શકાય કે અમદાવાદ ખાતે જે યુનિવર્સિટી છે, યુનિવર્સિટીની નજીક જ આવેલ છે દાદા સાહેબના પગલા સર્કલ છે, આ સર્કલ નજીક જ મસ્ત મોટો 10થી 12 ફૂટ મોટો આ ભૂવો છે તે પડ્યો છે અને 10 ફૂટ જેટલો ઊંડો છે તે આ ભૂવો સામાન્ય વરસાદમાં છે તે પડ્યો છે. મહત્વનું છે કે ચોમાસાની શરૂઆત થતાં જ શહેરમાં જેમ દેડકા છે તે નીકળતા હોય છે તે જ રીતના ચોમાસામાં અમદાવાદ મહાનગરપાલિકાના ભુવાઓ છે તે સામે આવતા હોય છે. શહેરમાં અનેક જગ્યાએ છે તે મસમોટા ભુવાઓ છે તે પડી રહ્યા છે. મહાનગરપાલિકાની જે કામગીરી છે તે કામગીરી સામે પણ હાલ સવાલો છે તે ઊભા કરતા ભુવાઓ છે. ત્યારે ગત રાત્રિના પડેલા વધુ એક સામાન્ય વરસાદમાં છે તે વધુ એક વખત છે તે આ ભુવાઓ છે તે પડ્યા છે. એ મુખ્ય રસ્તો જે હતો, આ મુખ્ય રસ્તાનો એક બાજુનો ભાગ છે તે બંધ કરવો પડે તે પ્રકારની સ્થિતિ છે તે અહીં જોવા મળી છે. જોકે અમદાવાદ મહાનગરપાલિકા છે તે અહીં પહોંચી હતી અને કોડન જે ભૂવો છે તેને કરવામાં આવ્યો હતો, પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે અવારનવાર છે તે અમદાવાદની અંદર જાણે ભુવાનગરી બનતું હોય તે રીતના ચોમાસાની સિઝન આવતાની સાથે જ જાણે ભુવાની સિઝન નીકળતી હોય તેમ એક બાદ એક ભ્રષ્ટાચારના ભુવાઓ છે તે સામે આવતા હોય છે. ત્યારે વધુ એક વખત છે તે અમદાવાદ યુનિવર્સિટી નજીક છે તે આ ભૂવો છે તે પડ્યો છે અને વાહન વ્યવહારને જે કહી શકાય તેની અસર થતી હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. સવાલ એ ઊભો થાય છે કે કોન્ટ્રાક્ટરો અને જે અધિકારીઓ છે તેની મિલીભગત અને જે કહી શકાય કે કામમાં ગેરરીતિના લઈ આ મસ્ત મોટા ભુવાઓ છે તે અમદાવાદમાં છે તે હાલ હજુ પણ પડવાનું યથાવત જોવા મળી રહ્યું છે. કેમેરામેન અજય પટેલ સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.